જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, એગ્રીકલ્ચર યુનિવર્સિટી જુનિયર ક્લાર્કની પરીક્ષા આવી ચૂકી છે, તો એના સંદર્ભે આજે આપણે મોસ્ટ આઈએમપી અગત્યના પ્રશ્ન જોવાના છીએ. ઓકે, સંપૂર્ણ આપણો જે સિલેબસ આવ્યો છે તે મુજબ. તો આની તૈયારી કરવા માટે તમે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો. ઓકે, ચાલો, જુનિયર ક્લાર્કનું આપણે આપણી એપ્લિકેશન ઉપર સબ્જેક્ટ વાઇઝ અને ટોપિક વાઇઝ આપણું મટીરિયલ પણ ઉપલબ્ધ, ઓકે, મટીરિયલ જે છે આપણું ઉપલબ્ધ થશે આપણી એપ્લિકેશન ઉપર. એપ્લિકેશનમાં જોઈન થઈ જજો, FAMOUS ACADEMY નામની એપ્લિકેશન છે. ચાલો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, International Union for Conservation of Nature એટલે કે IUCN નું મુખ્યાલય ક્યાં આવેલું છે? ઓકે, પર્યાવરણ આપણા વિશે આપણા ટોપિકમાં આપેલું જ છે. ઓકે, પર્યાવરણ, તો IUCN જેનું પૂરું નામ પણ પૂછાઈ ચૂક્યું છે અગાઉની પરીક્ષામાં, International Union for Conservation of Nature. અને આનું જે હેડક્વાર્ટર આવેલું છે ગ્લાન્ડ ખાતે. ઓકે, સ્વિટ્ઝરલેન્ડના ગ્લાન્ડ ખાતે આનું હેડક્વાર્ટર આવેલું છે. ચાલો નેક્સ્ટ, ભારતના ખાલી જગ્યા રાજ્યમાં સૌથી વધુ રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. ઓકે, કયા રાજ્યમાં સૌથી વધારે રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો એ આવેલા છે મધ્યપ્રદેશમાં. નેક્સ્ટ, મેદિની પુરસ્કાર યોજના હિન્દી ભાષામાં ખાલી જગ્યા વિષય ઉપર લખનારા લેખકો માટે છે. એટલે કે ભાઈ જે મેદિની પુરસ્કાર જે છે તે કયા ક્ષેત્રે આપવામાં આવે છે? તો જવાબ આવશે પર્યાવરણ, પ્રદૂષણ અને જળવાયુ પરિવર્તન. આપણું પર્યાવરણ આપણને વિષય આપી દીધો છે અને પર્યાવરણના વિષયમાં એક ટોપિક આપેલો છે મહત્વના પર્યાવરણ ક્ષેત્રના એવોર્ડો એટલે કે પુરસ્કારો, તો એના સંદર્ભે આ પ્રશ્ન લીધો છે. નેક્સ્ટ, નીચેના પૈકી કયું સૌથી જૂનું રામસર સ્થળ છે? કે સૌથી જૂની રામસર સાઇટ અથવા તો સૌ પ્રથમ રામસર સાઇટ નીચેનામાંથી. તો વાત કરીએ તો આ ત્રણે ત્રણ ખીજડીયા અભયારણ્ય, થોળ તળાવ જે થોળ તળાવ છે, વઢવાણા જળપ્લાવિત ક્ષેત્ર છે અને નળ સરોવર, આ ગુજરાતની ચારે ચાર રામસર સાઇટ છે. ગુજરાતમાં ટોટલ 4 રામસર સાઇટ આવેલી છે. આ ચારે ચારના નામ આપી દીધા છે. એમાં સૌથી જૂની એટલે નળ સરોવર, ઓકે, જેને વર્ષ 2012માં રામસર સાઇટ તરીકે જાહેર કરવામાં આવી હતી. એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે કયા વર્ષમાં ગીર સિંહ પરિયોજના શરૂ કરાઈ હતી? ચાલો, તો સિંહ પરિયોજનાની શરૂઆત મિત્રો 1972માં થઈ હતી. કયા શહેરને 7 પેગોડાના શહેર તરીકે ઓળખવામાં આવે છે? 7 પેગોડાઓનું શહેર. ચાલો, તો જવાબ આવશે મિત્રો મહાબલીપુરમ.
દ્રવિડિયન સ્થાપત્યની મુખ્ય વિશેષતા ખાલી જગ્યા છે. ઓકે, તો જવાબ આવશે મિત્રો વિમાન. વિમાન. ઓકે, ભારતના સાંસ્કૃતિક વારસાના જે ટોપિક મુજબ જ આપણે પ્રશ્નો લીધા છે. નેક્સ્ટ, સિંધુ સભ્યતાના અવશેષોમાંથી મળેલ નર્તિકાની મૂર્તિ કઈ ધાતુની બનેલી છે? આપણને જે છે સિંધુ સભ્યતાના અવશેષોમાંથી એક નર્તિકાની મૂર્તિ પ્રાપ્ત થઈ છે અને આ જે છે તે મિત્રો શેની બનેલી છે? કાંસાની બનેલી છે. વારલી ચિત્રકલા ખાલી જગ્યા પ્રદેશમાં પ્રચલિત છે. તો જવાબ આવશે દાદરા નગર હવેલી. કચ્છ ભીત ચિત્ર ખાલી જગ્યા કહેવાય છે. જે કચ્છના ભીત ચિત્રો જે છે તે કહેવાય છે કામણગારી. કામણગારી. નેક્સ્ટ, વિરોધી શબ્દ આપવાનો છે વિગ્રહ. ઓકે, વિગ્રહ શબ્દનો વિરોધી શબ્દ આપવાનો છે. ગુજરાતી વ્યાકરણ ખાસ અગત્યનું રહેવાનું છે. પ્રિલિમ એટલે કે પાર્ટ એકની પરીક્ષામાં પણ 15 માર્ક્સનું પૂછાવાનું છે અને પાર્ટ બીની પરીક્ષામાં 20 માર્ક્સનું પૂછાવાનું છે આપણું. તો વિગ્રહનો સમાનાર્થી શબ્દ થાય સમાસ. નેક્સ્ટ, અટકર. ચાલો, અટકર શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવવાનો છે. ઓકે, અટકર એટલે અનુમાન. ઓપ્શન બી સાચો જવાબ અહીં બનશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ. ક્વેશ્ચન નંબર 13 છે, તલ પાપડ થવું રૂઢિપ્રયોગનો નકાર અર્થ જણાવવાનો છે. ઓકે, તલ પાપડ થવું આ રૂઢિપ્રયોગનો નકાર અર્થ જણાવો. જવાબ આવશે ઊંડું વિચારવું. નીચેનામાંથી ખાલી ઘોડા દોડાવવા કહેવતનો અર્થ શું થાય છે? ખાલી ઘોડા દોડાવવા મતલબ કે ભાઈ નકામા વિચારો કરવા. નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? સાચી જોડણી જણાવવાની છે આપણે. તિતિક્ષા શબ્દની સાચી જોડણી જે છે આવી રીતે તિતિક્ષા લખવામાં આવે છે. ઓપ્શન એ સાચો જવાબ બનશે. ચાલો, આંખ તો ગ્લુકોમા તો દાંત. ઓકે, જે ગ્લુકોમા જે આંખનો રોગ ગ્લુકોમા છે, એવી રીતે દાંતનો રોગની વાત કરીએ તો મિત્રો અહીં જે છે તે જવાબ આવશે પાયોરિયા. નેક્સ્ટ, શ્રેણીને પૂર્ણ કરવાની છે 7, 25, 61, 121. ચાલો, તો સરસ મજાની આ સિરીઝ આપી દીધી છે. આ મોસ્ટ આઈએમપી સિરીઝની પેટર્ન પણ છે મિત્રો શ્રેણીની. તો કે આ પેટર્નનો પ્રશ્ન 100% પરીક્ષામાં પૂછાવાનો બી છે. તો આમાં શું છે, 7 કેવી રીતે થાય છે જુઓ જરા. તો 2નો ઘન, ચાલો ફરીથી જોઈએ આપણે કે ભાઈ 2નો ઘન 8 થાય, માઇનસ 1 કરો તો 7 મળે આપણને. એવી રીતે 3નો ઘન, 3નો ઘન 27, એમાંથી માઇનસ 2 કરો એટલે 25 મળે આપણને. ઓકે, એવી રીતે 4નો ઘન માઇનસ 3, તો આપણને 61 મળે. 4નો ઘન 64માંથી 3 કાઢો એટલે 61 મળે. એવી રીતે 5નો ઘન માઇનસ 4 તો 121 મળે. અને હવે આગળ આપણે 6નો ઘન માઇનસ 5 કરવાના રહેશે. 6નો ઘન થાય 216, 216માંથી 5 બાદ કરો એટલે 211 જવાબ આવે. ઓકે, ખૂબ સરસ મજાની આ સિરીઝ છે. નેક્સ્ટ, શ્રેણી પૂર્ણ કરો. 1, 8, 9, 64, 25. ઓકે, આ બી સરસ મજાનો પ્રશ્ન છે, સરળ પ્રશ્ન છે, પણ આવો જ પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે. 1 8, જુઓ એક વાત કરીએ તો 1 એ એકનો ઘન, ઘન બી છે, વર્ગ બી છે, પણ એને આપણે જવા દઈએ. 8 શું છે? તો કે 8 જે 2નો ઘન છે. 8 શું છે? 2નો ઘન છે. 9, 9 એ 3નો વર્ગ છે. 64ની વાત કરીએ તો એ 4નો ઘન છે. 5ની વાત કરીએ તો એ 5નો વર્ગ છે. જુઓ 2 3 4 5, તો હવે 6 આવશે. ઓકે, અહીંયા મતલબ કે વર્ગ હશે. જુઓ વર્ગ ઘન, વર્ગ ઘન, વર્ગ ઘન, તો હવે આવે ઘન. 6નો ઘન કેટલો થાય? 216. નેક્સ્ટ, 7 પ્લસ 15 ભાગ્યા 3 ગુણ્યા 0 બરાબર શું આવશે? ઓકે, પ્રિલિમ પરીક્ષાની અંદર આવા બી ઘણા બધા મિત્રો પ્રશ્ન હશે. ઓકે, કારણ કે 100 માર્ક્સનું પેપર છે, માત્ર 1 કલાકનો સમય તમને આપવામાં આવશે, એમાં બી 70 પ્રશ્ન ગણિત રિઝનિંગના, તો મતલબ કે સરળ પેપર જ પૂછાવાનું સંભાવના વધારે છે, ખાસ કરીને જે છે પ્રાથમિક પરીક્ષામાં. ચાલો મિત્રો વાત કરીએ આપણે આ પ્રશ્નને સોલ્વ કરીએ. ચાલો 7 પ્લસ છે 15 ભાગ્યા 3 આપણે કરીએ. 15 ભાગ્યા 3, અન્ય તો આખે આખું જુઓ 0 ઉડી ડાયરેક્ટ 0 જ થઈ જશે, અને 7 પ્લસ 0 એટલે જવાબ આવે 7. ઓકે, ચાલો એક દિવસમાં કેટલી વખત મિનિટ કાંટો અને કલાક કાંટો ક્રોસ કરે એકબીજાને? તો જવાબ આવશે 22 વખત. ઓકે, ડાયરેક્ટ આ યાદ જ રાખી લેવાનું છે, 22 વખત. એ બી અને સી, એ બી અને સીના પિતા છે. ડાયરેક્ટ જ આપણે આ ઉંમર સંબંધિત પ્રશ્ન પૂછે, આખો પ્રશ્ન વાંચવાનો નહીં, ડાયરેક્ટ આપણે સોલ્વ કરવાનો. જુઓ એ બી અને સીના પિતા છે, તો અહીંયા આપણે લખીએ એ, આ શું છે? બી અને સીના પિતા છે, તો એને બે છોકરા, ઓકે, બી અને સી નામના બાળકો છે. ચાલો આ થઈ ગયું. બી એનો પુત્ર છે, આ બી જો છે એનો મતલબ આ જે આ પિતા છે એ પિતા છે એટલે એને આપણે પ્લસ કરીએ. જ્યારે બી એ એનો પુત્ર છે, મતલબ કે આ એનો છોકરો હશે, બરોબર. હવે આગળમાં તો પરંતુ સી એ એનો પુત્ર નથી, આ સી રહ્યો એનો પુત્ર નથી, પુત્ર ના હોય તો શું હોવાની? એ પુત્રી હોવાની. ઓકે, ચાલો તો સીનો એ સાથે સંબંધ શું થશે? ઓકે, એટલે એથી કરીને સી તરફ જવાનું, તો આ શું છે? એની આ પુત્રી છે, તો જવાબ ઓપ્શન સી બનશે. નેક્સ્ટ, 4 અંકની કુલ સંખ્યાઓ કેટલી છે? કે સંખ્યા પદ્ધતિ, નંબર સિસ્ટમ, તો એનો પ્રશ્ન છે 4 અંકની ટોટલ સંખ્યાઓ કેટલી છે? તો એ છે મિત્રો 9000. કેટલી છે? 9000.
495માં 4ની સ્થાન કિંમત અને 4ની અંક કિંમતનો સરવાળો કેટલો થાય? 4ની સ્થાન કિંમત, સ્થાન કિંમત સ્થાન પ્રમાણે હોય. 4નું સ્થાન ક્યાં છે? એકમ દશક 100માં છે, એટલે 4 ગુણ્યા 100 કરો એટલે 400 જવાબ આવે. એવી રીતે અંક કિંમત, અંક કિંમત અથવા તો મૂળ કિંમત પણ તેને કહેવામાં આવે છે, બરોબર છે. અંક કિંમત એની જ રહે, બદલાય નહીં, મતલબ 4ની અંક કિંમત 4 જ આવે તો 4 આવે. હવે આનો શું કરવાનો? સરવાળો. ઓકે, 400 પ્લસ 4 એટલે 404 જવાબ આવે. ગમે એ પૂછે, સરવાળો પૂછે, બાદબાકી પૂછે, ઓકે, ભાગાકાર પૂછી શકે, ગમે તે અંકનો સરવાળો પૂછી શકે. પ્રથમ 5 પૂર્ણ સંખ્યાઓની સરાસરી કેટલી થાય? ચાલો, પ્રથમ પૂર્ણ સંખ્યા કઈ છે મિત્રો? 1, સોરી 0, ત્યારબાદ 1 પ્લસ 2 પ્લસ 3 અને પ્લસ 4 ભાગ્યા કુલ સંખ્યા 5. બસ આનો કરો મિત્રો સરવાળો અને જવાબ તમને મળી જશે. 10 ભાગ્યા 5 એટલે 2 જવાબ અહીં યોગ્ય રહેશે. નેક્સ્ટ, 5 પેનની મૂળ કિંમત 40 પેન વેચતા 5 પેનની મૂળ કિંમતે 40 પેન વેચતા દીપકને કેટલા ટકા નફો થાય? ચાલો તો અહીંયા થોડીક ભૂલ છે, નફો ના થાય, નુકસાન થાય. શું થાય મિત્રો? અહીં ખોટ જાય, કારણ કે 50 રૂપિયાની વસ્તુ જે મૂળ કિંમત 50 રૂપિયા હોય અને 40માં વેચો તો 10 રૂપિયાની ખોટ જાય. રૂપિયામાં કહો તો 10 રૂપિયા આવે, પણ અહીંયા આપણે ટકામાં કહેવાનું છે. ચાલો, 50 રૂપિયાની વસ્તુ ઉપર મને 10 રૂપિયાનું શું થાય છે? નુકસાન જાય છે. ટકા શોધવા છે એટલે ગુણ્યા 100 કરવા પડે. સોલ્વ કરવાની મિત્રો, તો જવાબ કેટલું આવે? 20% જવાબ આવે. ઓકે, ઓપ્શન બી સાચો જવાબ બનશે. સોરી, ચાલો આમાં અહીંયા ઉલટું છે, સોરી, નફો જ આવશે, બરોબર પ્રશ્ન છે. ચાલો, 50 પેનની મૂળ કિંમત એ 40 પેનની વેચાણ કિંમત બરાબર છે તો દીપકને કેટલા ટકા નફો થાય? બરોબર છે. ચાલો, તો શું છે? 40 રૂપિયામાં વેચતા 50 કિંમતની મૂળ છે, તો 40 ઉપર 10 રૂપિયાનો નફો થાય મિત્રો. ટકા શોધવા છે એટલે ગુણ્યા 100 કરવાના, અને 4 100 ભાગ્યા 4 એટલે 25% સાચો જવાબ આવે. ઓકે, બરોબર જ છે, મારી ભૂલ થઈ ગઈ. ચાલો આગળ વાત કરીએ. 5000નો 8% લેખે કેટલા વર્ષે સાદું વ્યાજ 2800 થાય? મિત્રો આપણને ખબર છે આઈ બરાબર PRN ભાગ્યા 100 આ સૂત્ર છે. અને આપણે શું કીધું છે? કેટલા વર્ષે, વર્ષ એટલે એન, બરોબર. તો એન બરાબર એનને આપણે આ તરફ લઈ જવાના, એન બરાબર આઈ આ તરફ જશે, 100 ઉપર આવતા રહેશે, ભાગ્યા આર અને એન, આવી રીતે બનશે. ચાલો, તો ડાયરેક્ટ આપણે હવે જે છે ગુણાકાર કરીએ. આઈ એટલે સાદું આપણને વ્યાજ કેટલું આપી દીધું છે? વ્યાજ આપણને આપી દીધું છે 2800 ગુણ્યા 100 ભાગ્યા 5000 ગુણ્યા 8, બરોબર. આનું તમે સાદું રૂપ આપો તો જવાબ આવશે 7 વર્ષ. નેક્સ્ટ, પ્રકાશ અને મીનાની ઉંમરનો વર્તમાન ગુણોત્તર 3:1 છે. 5 વર્ષ બાદ તેમની ઉંમરનો ગુણોત્તર 7:3 હશે તો મીનાની વર્તમાન ઉંમર શોધો.
ચાલો, તો આને જવાબ ઉપરથી બી સોલ્વ કરી શકાય છે. મીનાની શું કીધું છે? વર્તમાન ઉંમર શોધવાનું કહ્યું છે. મીનાજી એકના ગુણકમાં હોવી જોઈએ. એકના ગુણકમાં તો તમામ આંકડા હોવાના છે. આગળ વધીએ. 5 વર્ષ બાદ આ મીનાની વર્તમાન ઉંમર આપેલી છે જવાબની અંદર. 5 વર્ષ બાદ તેની ઉંમર જે છે 3ના ગુણકમાં હોવી જોઈએ. તો આની અંદર 5 એડ કરો તો 15 થાય, આમાં 5 એડ કરો તો 17 થાય, આમાં 5 એડ કરો તો 20 થશે અને આની અંદર 5 એડ કરો તો 19 થશે. 5 વર્ષ પછી 3ના ગુણકમાં હોવી જોઈએ. તો આમાંથી 3ના ગુણકમાં કયો આંકડો છે જુઓ, માત્ર ઓપ્શન એ છે, એટલે ઓપ્શન એ ડાયરેક્ટ સાચો જવાબ બની ગયો. ઓકે, નેક્સ્ટ, નાગરશૈલીના મંદિરોની દિવાલ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો જવાબ આવશે મંડોવર. દાદાહરીની વાવ ખાલી જગ્યામાં આવેલી છે. દાદાહરીની વાવ ક્યાં આવે? અમદાવાદ, અમદાવાદ ખાતે. ગુજરાતનો પ્રખ્યાત તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓકે, તરણેતરનો મેળો ગુજરાતનો સૌથી મોટો ભાતીગત મેળો એટલે તરણેતરનો મેળો કયા જિલ્લામાં? સુરેન્દ્રનગર જિલ્લામાં. સૌપ્રથમ ખાલી જગ્યા ખડકોની ઉત્પત્તિ થઈ હોવાથી તે પ્રાથમિક ખડકો તરીકે ઓળખાય છે. તો એ છે અગ્નિકૃત ખડકો. નેક્સ્ટ, ગુજરાતમાં પહેલું ખનિજ તેલ ક્ષેત્ર ખંભાત ખાતે લુણેજ પાસે કયા વર્ષમાં મળ્યું હતું? તો મિત્રો એ વર્ષ હતું 1958. વસ્તી ગણતરી 2011 મુજબ રાજ્યમાં ખાલી જગ્યા જિલ્લો જાતિ પ્રમાણમાં સૌથી છેલ્લું સ્થાન ધરાવે છે. સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતો જિલ્લો સુરત જિલ્લો છે. ગુજરાતના કયા જિલ્લાની વસ્તીમાં અનુસૂચિત જનજાતિનું પ્રમાણ સૌથી વધારે છે? અનુસૂચિત જનજાતિનું પ્રમાણ સૌથી વધારે ધરાવતો જિલ્લો એટલે દાહોદ જિલ્લો. ત્યારબાદ આગળ વધીએ તો મોક્ષ પીપળો ક્યાં આવેલો છે? તે આવેલો છે ભાલકા તીર્થ ખાતે. ત્યારબાદ કે મનુએ લગ્નના ખાલી જગ્યા પ્રકારો જણાવ્યા છે. ચાલો, તેમાં જવાબ આવશે 8. ત્યારબાદ કયા વેદમાં રોગના ઉપચારનો ઉલ્લેખ છે? રોગના ઉપચારનો જે ઉલ્લેખ છે તે છે મિત્રો અર્થવ વેદમાં. કયા વેદમાં? અર્થવ વેદમાં. ઓપ્શન ડી સાચો જવાબ. ત્યારબાદ કલ્પસૂત્ર કયા ધર્મનો ગ્રંથ છે? જે કલ્પસૂત્ર જે છે તે કયા ધર્મનો ગ્રંથ છે? તો એ છે જૈન ધર્મનો. ત્યારબાદ 1857ના વિદ્રોહમાં સૌપ્રથમ શહીદ થનાર કોણ હતું? ચાલો, તો એ હતા મંગલ પાંડે. ત્યારબાદ પારસી સુધારણા આંદોલનને વેગવંતુ બનાવવા કયું મુખપત્ર શરૂ કરવામાં આવ્યું હતું? તો એ હતું રાસ્ત ગોફ્તાર. ઓકે, 1857નો વિપ્લવ આપણા ટોપિકમાં આપેલો છે, તેના આધારિત આ પ્રશ્ન છે. તો મિત્રો આ હતા અગત્યના પ્રશ્નો. ઓકે, તો આની જુનિયર ક્લાર્કની તૈયારી કરવા માટે આપણા હેલ્પલાઇન નંબર પણ છે 63520 79240. ઓકે, આ આપણા હેલ્પલાઇન નંબર પણ આપેલા છે. આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લેજો આની તૈયારી માટે. ફરીથી મળી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.